આ છે રાજેશ, એના ઘરનો એક એકનો એક છોકરો, એ પણ આખો દિવસ ગેમ જ રમતો હોય.
લા રાજેશ, હું આખો દિવસ ગેમ ગેમ હે? આમ કઈ કમાવા જાય તો કઈ ખબર પડે ને, હે?
પણ મમ્મી તમે પણ હું હવે ખોટી થયા, પૈસા પૈસા, તમારે પૈસા જોતા ને હું તમે દે કમાવીને પૈસા.
હા જા ભણવા, આમ કઈ કમાવા જા, જા કઈ ખબર પડે મને.
હવે હું મમ્મી તમારી હિસાબે હું આખી ગેમ હારી ગયો, તમે તો ગેમની પથ્થર ફાડી નાખી મારી.
ભણવા મારા બે બોલે છે અલ્યા.
કોઈ જોતું તો નથી ને? પેલા જોઈ લેવા તો દે, કોઈ આવતું હોય નહીં તો ભાગી જામ.
લા મમ્મી તો અહીંયા સુબહ ભાગ. હલો બકા, કાં છે તું?
આ છે બકો, તેનું રિયલ નામ છે બાલાજી.
વાણવે છે લા ભાઈ.
હા ભાઈ, કઈ નહીં, અહીંયા આટો મારવા જાય, આવ નહીં અહીંયા.
લા મને વાણવે કામ છે લા ભાઈ.
કા કોણ છે?
દોસ્તાર છે પપ્પા.
હું લેવા બોલાવે છી?
કામ હતું એને.
હા તો હું તારા અહીંયા કામ નથી, જા જાવું હોય તો ને યાદ રાખજે, પાછો આવતો નહીં પાછો અહીંયા. હલો બકા, આવે છે તું?
હા ભાઈ આવ્યો હવે, અહીં બુટે કઈ કામ નથી.
A few minutes later.
હવે શું કરીએ? હા ભાઈ બોલ. હવે હાલ આમ આટો મારવા જાય.
બોલા તો ફોન કર.
કોણ?
બોલા ને.
હા ઈને હા લેને આગળ ફોન મારું. હલો આમ આટો મારવા જાવો, ગાય આવી જાય અહીંયા.
આ છે ભૂરો, જે ભૂરો દેખાય તે માટે તેનું નામ રાખ્યું ભૂરો.
હા ભાઈ, હા હા, અરે વાત.
એની નથી મોટી.
કા ભાઈ, શું કામ હતું?
કઈ નહીં ભાઈ, આમ આટો મારવા તું ભરકો તને.
એટલા નાના કામ હતું મને ભાઈ, મારું આખું દફતર ફેંકીને આવ્યો.
હવે આવી જશ તો હાલ નહીં, હાલ જ છે.
કપડા બદલાતા હોય.
નહીં નહીં રેવા દે.
ભાઈ, કપડા બદલાતા.
નહીં રેવા દે નહીં પણ પણ રેવા દે નહીં પણ પણ રેવા દે નહીં પણ પણ રેવા-
પાંચ મિનિટ.
લા ભાઈ, હલો કૌવાનો ગયો, કવાર આવી છે કિના ખબર?
ખબર નહીં મને, ખબર નહીં.
અરે ભાઈ, કાં જાવ?
કા આવ્યો લા તું કૌવાનો ગયો તો?
હાલને હવે.
હાલ હવે આમ.
બેઠજો.
હવે અહીંયા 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 બેઠ જતો
ભાગ લેવાનું છે, એ ભાગે છે.
લા વાહ બબલુ ભાઈ, લાવ ખવડાવ ખવડાવ લા.
સાનિયા સાનિયા તારા પૈસા લેની.
વાંધો નહીં, બાપને નહીં ખવડાવતો કે ને.
પાંડો લાવતો લા, પાંડો લાવતો લા, પાંડો લાવતો લા, પાંડો લાવ લા.
જવા દે ભાઈ, જવા દે, જવા દે, લા જવા દે, લા જવા દે. રજા અહીંયા તો લેવો એ લઈ લે, હું પૈસા આપી દઉં.
લા ભાઈ, આપણે કોઈ નોકરી નથી રાખતો, આપણી પાસે પૈસા નથી, તો આપણે શું કરી લઈશું?
ખબર નહીં, અમે અમારા ફ્યુચર નથી ખબર.
આ મને શું ખબર ભાઈ, મને તો મારા ફ્યુચરની ખબર છે ભાઈ. હું તો લગ્ન કરી
લાવ ભાઈ, હવે ખવડાવ.
આવ ખાવ બોલ
આ ભાઈ ઉતારે હમણાં બાજુમાં આવે છે, તું કી રીલ પાવાનો છે?
હું એક જ શબ્દ ખાવાનો છે ભાઈ.
લા ભાઈ, હું તો હું તો ચલાઈને ભાઈ ભાઈ.
તું ભાઈ, હું તો ગેલા ભાઈ.
હા મમ્મી, હા હા, આવું આગલી જ આવું. હાલે હાલો, હા આવું આગલી જ આવું, હાલો.
A few minutes later.
લા ભાઈ, હજી ભૂરો કેમ આવ્યો નહીં?
ખબર નહીં લા ભાઈ, નું દર વખતે એમ જ હોય છે.
તો હું યાર, આપણે ક્યારના આવી ગયા એટલે એની પાપમાં હું અહીંયા ધજી પણ ગયો.
આ હું તો કાળો થઈ ગયો આખો.
જો આવ્યો, આ જો આવ્યો, જો.
એ ભૂરા અહીંયા અહીંયા અહીંયા, એ એ
એ અહીંયા અહીંયા, એ એ અહીંયા, એ એ અહીંયા અહીંયા અહીંયા.
બ્રેક ફેલ થઈ ગયા લાગે.
બ્રેક ફેલ થઈ જાય નહીં ઈ.
તમે મને ફોને કર્યો નહીં. આ જોઈ લે મારી નવી સાયકલ,
હવે તને હું ફોન કરીએ? તને પાંચ વાર ફોન મળ્યો તો એક પણ નથી ઉપાડતો, તને હું ફોન કરીએ?
સાયકલ લેવા જેવી જ લાવ્યો
સાયકલ દેખાડતો.
આ જોઈ લે ભાઈ.
હવે હવે અહીંયા બેસી જા સાનો મુનો.
એમ નહીં.
એટલે મને સાયકલ મૂકી દી એમ. લો ટપ્પા.
હા બસ. ના ભાઈ, હું કહેતો હતો કે આપણે હવે આગળનું શું વિચાર્યું? આપણી પાસે પૈસા નથી, કોઈ છોકરી પણ નહીં આપે, તો આપણે શું કરી લેવાના? મને તો કંઈક માલુમ જ નથી પડતું યાર.
ભાઈ આપણી પાસે પૈસા હોત તો આપણે હું બોલે.
લા ભાઈ, આપણી પાસે પૈસા હોત ને તો થાર, આઈફોન, પછી મોંઘી મોંઘી ગાડીઓ, ફોર્ચ્યુનર, ફરારી બધી હોત આપણી પાસે. પણ શું કરી લઈએ આપણે?
ભાઈ મારા પાસે પૈસા હોત ને તો હું લે.
તું શાંતિ રાખની,
શાંતિ હારે તો લગ્ન કરવાના છે મારે.
ઘેર જા ઘેર.
શાંતિને તો લેવા જવાનું છે લગ્ન કરવા.
શાંતિ શાંતિ. હું સોઈટો, ધીરજ રાખ, ધીરજ.
મગજ નથી આનામાં.
ધીરજ તો છોકરો છે, મારે તો શાંતિ હારે લગ્ન કરવાના છે.
લે વાહ ભાઈ, આને શાંતિ આપીએ.
મનસુરિયાને નથી બા.
હાલની થોડીક વાર શાંતિ આપીએ, હાલ.
હાલ
હે નાખો, શાંતિ આપું તને? હે, શાંતિ આપું, શાંતિ આપું, ખાલી દે આખું શાંતિ.